એટલે શું સવારના મંડ્યા છો? એકની એક વસ્તુ ઘસ ઘસ કરો, જાણે એમાંથી અલાદીન નીકળવાનો હોય.
તું તારું કામ કર ને ભાઈ, હવાની ચાર ડબ્બા લઈને બેઠી છે, હું તને કઈ બોલ્યો છું?
ચાર ડબ્બા લઈને બેઠી છું, આખું કિચન કોણે સાફ કર્યું? તમે?
મેં સાફ કર્યું હોત તો આખું ઘર ક્યારનું સાફ થઈ ગયું હોત. તારા જેમ કોઈ ઢીલું કામ નહીં આપણું.
સવારથી એક વસ્તુ તો સાફ કરી નહીં રહ્યા અને પાછા બઢૈયો મારશે.
અરે મોટા, અરે મસ્ત સેટિંગ થઈ ગયું આખા ફટાકડાનું. આપણા માટે મિર્ચી સુતળી પાંચસો પંચાવન બધાના પાંચ પાંચ બોક્સ લખાઈ દીધા એમ. તારા માટે સ્પેશિયલ બસો ના ગાડિયા, રોકેટ, સ્કાય શોટ અને પાંચ પાંચ હજારની પાંચ લડીઓ લખાઈ દીધી. આખા તો ફ્લેટમાં બૂમો પડાઈશું.
કોઈ ખોટો ખર્ચો કરવાની જરૂર નથી. આ ધનતેરસ પર મારા મગમાળા લાવવાની.
એ તો પાછી આવી યાર મગમાળા ઉપર, તો ના પાડી હતી ને આ વખતે મગમાળાનો મેં નહીં પડે.
આ વખત ભાભી અમારા ફટાકડાનું બજેટ છે ને થોડું વધારે છે.
હા, ફટાકડાનું નહીં ટોપા, આ વખતે ભાઈ પોતાના માટે ચેન લેવાનો છે.
કોનો ભાઈ?
તારો ભાઈ.
છેલ્લા ત્રણ વર્ષથી આવતી દિવાળી આવતી દિવાળી કરીને મને ઉલ્લુ બનાવો છો. આ ધનતેરસે આવશે તો મારી મગમાળા આવશે, બાકી કઈ નહીં આવે, ફટાકડા પણ નહીં.
એ મોટા અરે શું કે મોટા યાર, ફટાકડા વિનાની દિવાળી તો કે દિવાળી કેવાય યાર.
નથી જોઈતા. આ વખતે ફટાકડા આવે કે ના આવે, ભાઈ સોનાની ચેન લઈને રહેશે.
રાહુલ, રાહુલ જો મેં ઘર માટે લાઈટ ઓર્ડર કરી નાખી છે.
વાહ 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 વાહ, કેટલાનું કર્યું આ વખતે?
આ મેં એક સિરીઝ લેવા જાઉં તો બસો રૂપિયાની એક પડે, પણ જો વધારે ઓર્ડર કરો તો ફિફ્ટી પર્સન્ટ ઓફ હતું. મેં તો હજાર નો ઓર્ડર આપી જ દીધો.
તો પાગલ વાગલ થઈ ગઈ એક શું એક લાખ રૂપિયાની કોઈ સિરીઝ મંગાવતો હશે? આખું ahmedabad સજાવવાનું આપણે.
પણ ફિફ્ટી પર્સન્ટ ઓફ હતું રાહુલ.
તારો ને દિમાગ ખરાબ થઈ ગયો. હાલ હાલ ઓર્ડર તું કેન્સલ કર.
તો પછી શું નક્કી કર્યું, શું કરવાનું દિવાળીએ?
હું કહું ભાભી, આ વખતે આપણે દિવાળી ફરવા જઈએ ચાઇના.
બાંધીને રાખવાનું ભાઈ.
અરે એને જવા દે ને યાર મોટા, આપણા ફટાકડાનો ફિક્સ કર દો ને.
પહેલા ઘરમાં આવશે તો મગમાળા જ આવશે, પછી જ ફટાકડા આવશે.
કોઈ મગમાળા નહીં આવે, આવશે તો મારી ચેન આવશે.
રાહુલ, હું ચાઇનાની ટિકિટ બુક કરાવી દઉં?
તું બંધ થા નહીં યાર. બે મોટા ફટાકડા તો લાવીશું ને.
પહેલા મગમાળા.
ચેન.
ચાઇના.
ફટાકડા.
ચેન.
મગમાળા. કેમ છો ભાભી?
અરે ચેરમેન સાહેબ તમે?
હા ભાભી, અહીંયા બધું ચેક કરવા આવ્યો તો, પણ મેં જોયું આ બધા મળીને છે ને તમને એકલા પાડી દીધા. અને તમને તો ખબર છે, હું તમને તકલીફમાં નહીં જોઈ શકતો. મતલબ કોઈ પણ સ્ત્રીને હું તકલીફમાં નથી જોઈ શકતો.
બાર લોબીમાં કચરા પોતું કરી લીધું.
અરે ભાઈ, હું સોસાયટીનો ચેરમેન છું, સફાઈ કર્મચારી નહીં. ભાભી, એક કપ ચા થઈ જાય.
મોટા ભાઈ, ચાઇનાની ટિકિટ બુક કરી દઉં?
આપણે રાહુલની નોકરી લાગી જાય પછી જઈશું.
હે, મતલબ ચાઇના કોઈ દિવસ નહીં જવાનું?
મોટા, ફટાકડાનું ફિક્સ કરી નાખું ને?
કેન્સલ કરી નાખો.
અરે પણ તમને શું તકલીફ છે આમાં?
ફટાકડા બહાર ફૂટે એટલે એની ઘરમાં ફાટે છે.
અરે ભાભી,
કોઈ ફટાકડા નહીં આવે, મારી મગમાળા આવશે તો જ ફટાકડા આવશે, બસ.
બરાબર છે ભાભી.
મોટા, આના ને ઘરમાંથી કાઢ, નહીં તો મારા હાથે મર્ડર થઈ જશે આનું.
પતાઈ દે, હું તારા જોડે જ છું.
રાહુલ, આપણે ફટાકડા લેવા ક્યારે જઈશું?
આ વખતે ફ્લેટમાં ફટાકડા ફોડવા બેન છે. ભાભી, એક કપ ચા થઈ જાય ફરતી.
અરે તું તો કઈ કાચના મકાનમાં રહી છે ભાઈ.
અરે ભાભી, ફટાકડા ફૂટે એનાથી કેટલું બધું નુકસાન થાય, નોઇઝ પોલ્યુશન કેટલું બધું થાય. આખી રાત ફટાકડા ફૂટે એનાથી આજુબાજુના જાનવરો બિચારા સૂઈ નહીં શકે.
આ તો ભાઈ નવરાત્રી વખતે નતું થતું તારું નોઈઝ પોલ્યુશન? સ્પીકર આખી રાત ચાલુ હતા. એ વખતે તો પહેલો હતો આ ભાઈ નવરાત્રીમાં ઉછળી ઉછળી ગરબા ગાનારો.
પણ ભાભી, તમે તો જોવો જ છો ને, આ ફટાકડા ફૂટે એના કેટલો બધો કચરો થાય.
અરે પણ તારે ક્યાં વાળવું છે તો તારે ચિંતા.
અને કોઈના ઘરમાં રોકેટ જાય તો આગ ના લાગે?
તો રૂના મકાનમાં તો નહીં રહેતો ને ભાઈ. બારી વાળા બંધ કરી દેવાના એટલે રોકેટ ઘરમાં ના આવે, બાકી ફટાકડા તો ફૂટશે જ.
આ હા, શાબાશ મોટા.
રાહુલ, મારે તડતડિયા તારા મંડળ ના ભૂલતા.
તો ભાભી જો.
ચેરમેન સાહેબ, તમે ટેન્શન ના લેશો, હું જોઉં છું કેમ ના આવે છે ફટાકડા ઘરમાં.
હા, તું કઈ તારા ડબકા મૂકે છે યાર વચ્ચે, તારું કામ કર ને.
મગમાળા આવશે તો ફટાકડા આવશે.
શાબાશ ભાભી.
બે યાર મોટા ભાભી.
તારી મગમાળા ફાઇનલ.
એ તો ફાઇનલ જ હતું.
હવે તો આ ઘરમાં ફટાકડા આવશે જ, સોસાયટીમાં ફૂટશે જ અને લોકોની ફાટશે જ.
ભાભી જો,
હા હા ચેરમેન બોલો, એક કપ ચા આપો.
ચેરમેન સાહેબ થી સીધું ચેરમેન. ના ભાભી, બસ નીકળું.
એ લોબીમાં કચરો વાળતો જજે.
અરે ભાઈ, હું ચેરમેન છું, સફાઈ કર્મચારી નહીં.
રાહુલ, મારા તડતડિયા તારા મંડળ ના ભૂલતા હો.
અરે હા ભાઈ, લાવી દઈશું. મોટા, આ ચેરમેન ના લીધે ભાભી ફાઈ ગયા ને.
તારું કામ કરને ટોપા.